સુરતના ભાઠેના ખાતે આવેલા રજાનગરમાં કબ્રસ્તાન સામે લાકડાના ૨ માળના મકાનમાં આગ લાગતા રોકડ 70,000 તથા દીકરીના લગ્નનો સામાન બળીને ખાખ થયો. સુરતમાં નવા વર્ષની શરૂઆતમાં જ એક ઘરમાં આગ લાગી હતી. ભાઠેના વિસ્તારમાં રાજાનગર કબ્રસ્તાન સામે લાકડાના ૨ માળના મકાનમાં અચાનક મધરાત્રિએ આગ લાગતા અફરાતફરી મચી હતી. નિંદ્રાધીન પરિવારના 4 સભ્યો દોડીને બહાર નીકળી જતા કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. ફાયરના જવાનોએ સમયસર દોડી આવી લગભગ 1.5 કલાકની જહેમત બાદ કાબૂમાં આગને લીધી હતી અને રાહતનો દમ લીધો. ફાયરે જણાવ્યું હતું કે આગ લાગવા પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી, પરંતુ રોકડા રૂપિયા અને ઘરવખરીનો સામાન બળીને ખાખ થયો. સુરતમાં નવા વર્ષની શરૂઆતમાં જ એક ઘરમાં આગ લાગી હતી. ભાઠેના વિસ્તારમાં રાજાનગર કબ્રસ્તાન સામે લાકડાના ૨ માળના મકાનમાં અચાનક મધરાત્રિએ આગ લાગતા અફરાતફરી મચી હતી. નિંદ્રાધીન પરિવારના 4 સભ્યો દોડીને બહાર નીકળી જતા કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. ફાયરના જવાનોએ સમયસર દોડી આવી લગભગ 1.5 કલાકની જહેમત બાદ કાબૂમાં આગને લીધી હતી અને રાહતનો દમ લીધો. ફાયરે જણાવ્યું હતું કે આગ લાગવા પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી, પરંતુ રોકડા રૂપિયા અને ઘરવખરીનો સામાન બળીને ખાખ થયો. Bureau report, S9 news, Surat.